બે સપ્ટેમ્બર બે હજાર પચીસ શનિવારની આ વાત છે. એક બે માળનું મકાન છે અને એ મકાનમાં રહેતો પરિવાર રાત્રે ઘરના બીજા માળે સૂઈ જાય છે. બીજા માળે એટલા માટે કારણ કે ઘરનો એક સભ્ય ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એટલે કે સીએ ની પરીક્ષા ક્રેક કરવાની તૈયારી કરતો હોય છે, જે નીચેના માળે સૂવે છે. પરંતુ ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસ રવિવાર સવારના છ વાગે અને ત્રીસ મિનિટની આસપાસ પરિવારે જે દ્રશ્ય જોયું તે ઘટનાને લઈને પરિવાર આજે પણ રડી રહ્યો છે. હા, ગાંધીનગરના પ્રાંતિયા ગામના પ્રાંતિયા વણકરવાસનો આ બનાવ છે અને જેને તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે યુવકનું નામ છે રાજ. તો સવારે જ્યારે પરિવારે નીચે જઈને જોયું તો સીએની તૈયારી કરતો ત્રેવીસ વર્ષીય રાજ ઘરમાં હતો જ નહીં અને ઘરમાં ટુ વ્હીલર પણ નહોતું. પરિવારે જ્યારે તેના નંબર પર ફોન કર્યો તો કોઈ અજાણ્યા વ્યક્તિએ કહ્યું કે આ મોબાઈલ ફોન અને બાઇક કેનાલ પાસેથી મળી આવ્યા છે. પરિવારે કેનાલ પાસે જઈને જોયું તો G J one eight D B seven one four five આ નંબરના પાસિંગવાળું ટુ વ્હીલર મળી આવ્યું, જેની તપાસ કરી તો એક ચિઠ્ઠી મળી આવી, જેમાં પોતાનાથી જ હારી જતા આવું પગલું ભરવાનું ઉલ્લેખ હતો. આ બનાવને લઈને રાજની નાની બહેન રાજેશ્વરી બિપિનભાઈ પરમારે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, પરંતુ એક મહિનાથી વધુનો સમય વીતી ગયો હોવા છતાં રાજ હજુ સુધી મળ્યો નથી અને તે જ્યાં સુધી મળે નહીં ત્યાં સુધી કંઈ કહી પણ શકાય નહીં. એટલે આશા છે કે પોલીસ આ મામલે જલ્દીમાં જલ્દી કંઈક કરે. મિત્રો, આ કેસને લઈને તમે શું કહેશો? કરો કોમેન્ટ.